હેલો એવરીવન, કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. હું છું કમલેશ કનોડિયા અને આજનો વિડીયો ખાલી ને ખાલી માત્ર એક રીલ્સ પર છે કે મેં આજે સવારે એક રીલ જોઈ કે એમાં એક બિઝનેસમેન હતા કે જેમણે એક સરસ મજાનું વાક્ય ઇંગ્લિશમાં લખ્યું હતું. તેથી મને એવું થયું કે હું શેર કરું બધા સાથે. શાયદ તમે લોકોએ પણ ક્યાંક જોયું હશે રીલ્સમાં. તો હું આજે જણાવું કે એમાં શું વાક્ય લખ્યું હતું. કડવું છે પણ સત્ય છે. Today I am sitting here, but who's running the shop now? Who? My staff. I can't do without my staff. My staff are the actually bosses. I am the doorman. So greatest respect to the staff. મતલબ એમ થયો કે હું આજે અહીંયા બેઠો છું, મારી ઓફિસમાં કોણ રન કરે છે, કોણ કામ કરે છે ઓફિસમાં કે શોપમાં? મારો સ્ટાફ. એકચ્યુઅલી મારા સ્ટાફ જ મારા બોસ છે. ત્યાંના બોસ મારા સ્ટાફ જ છે. હું તો ખાલી એક માણસ છું, દરવાજામાં જઉં છું, ત્યાં બેસું છું. So please, greatest respect to the staff. હું બહુ નાનો માણસ છું, હું આ બધું સમજાવી નથી શકતો, પણ આ બહુ સારું સરસ મજાનું વાક્ય હતું, જેથી કરીને મને એમ થયું જે પણ રીતે સમજાવું એ રીતે હું કંઈક શેર કરું, કેમ કે કંઈક ફીલ થયું એટલે માટે કહ્યું મેં. ઘણી જગ્યાએ, ઘણા બધા જગ્યાએ મારા મિત્રો ને બધા અમારી સાથે વાત થતી હોય, દરેકને સાલા મારા સાહેબ છે આમ એટલું જ આમ રૂડલી વર્તન કરતા હોય, સહેજ પણ ભૂલ થઈ હોય તો આમ ચડી બેસે, આમ રજા લેવી હોય તો કંઈક પણ વોટેવર, કંઈક પણ કોઈ પણ કામ હોય તો આમ બહુ એંગ્રી થઈ જતા હોય છે કે વોટેવર. ઘણી જગ્યાએ ઘણા લોકો પોતાની જાતને એમ સમજી બેસતા હોય છે કે હું જ છું, મારા વગર કશું જ નહીં થઈ શકે. તો એ તદ્દન ખોટી વાત છે. તમારો સ્ટાફ છે એ જ તમારો બોસ છે. એ સ્ટાફ છે તો તમે પૈસા કમાવો છો, બાકી વિધાઉટ સ્ટાફ નથિંગ you. જો સ્ટાફ કોઈ પણ બિઝનેસમેન છે કે કોઈ પણ નાની ઓફિસ છે કે નાની શોપ છે, જો એમાં કોઈ સ્ટાફ જ નહીં હોય તો કોઈ પણ બોસ છે જે ત્યાં માલિક કશું જ નથી કરી શકવાના.
બહુ જ સરસ મજાનું વાક્ય લાગ્યું, શેર કર્યું, આનંદ થયો. એ વાક્ય ખરેખર કડવું છે પણ સત્ય છે. એટલે વિચારવું જોઈએ કે વિધાઉટ સ્ટાફ નથિંગ, જે પણ જેને પણ લાગતું હોય. માટે સ્ટાફની રિસ્પેક્ટ કરો. આ બધું એટલા માટે મને અત્યારે યાદ આવ્યું કે આવું કંઈક કહું. મેં 20 રીલ્સ જોઈ અને જે મારા બોસ છે, મારા અહીંના મારા બોસ, જો ફોરેનના માણસો આ રીતે સાચવી શકતા હોય, મને બહુ સાચવે છે, બહુ જ એટલે બહુ જ સાચવે છે. જો તાવ આવ્યો હોય ને ક્યારેક, તબિયત સારી ના હોય, દાદી દાદા જાતે કામ કરી લે, દાદાથી ના થઈ શકતો હોય તો દાદી કરી લે, પણ એ રિસ્પેક્ટ આપે છે. બરાબર છે કે હું એમના ત્યાં તો નોકર છું, એ જે કે મારે કરવું પડે. જો ફોરેનમાં આટલી રિસ્પેક્ટ આપણા માણસોને આપતા હોય તો આપણે પણ આપણા માણસોને તો ડબલ આપવી જોઈએ. So thank you very much. Video ગમે તો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. કંઈક નવું નવું, કંઈક આ બધી ફિલિંગ્સ છે, આ કોઈ આમ ફીલ થતું હોય ને એટલે આપણે શેર કરીએ. હું કંઈ મોટિવેશનલ માણસ નથી, પણ એક આ રીલ્સ પરથી લાગ્યું કે કંઈક કહેવું છે માટે. આવનારો વિડીયો આવશે નવા કામ માટે. આપણે ઘણી જગ્યાએ નવી વેકેન્સીઓ પડી છે એના માટેનો.